જોઈએ વિગતવાર સમાચાર. વાત કરીએ Ahmedabad ની. Ahmedabad વસ્ત્રાપુર તળાવ 6 મહિના માટે બંધ રહેશે. નવીનીકરણ પ્રોજેક્ટ હેઠળ આજથી 6 મહિના માટે બંધ રખાશે. તળાવ ગાર્ડનને મુલાકાતીઓ માટે બંધ રાખવામાં આવશે. પરિસ્થિતિ મુજબ સમય મર્યાદા માટે આ નિર્ણય લેવાશે. તો આપને જણાવી દઈએ કે Ahmedabad નું વસ્ત્રાપુર તળાવ આગામી 6 મહિના માટે બંધ રહેશે. નવીનીકરણ પ્રોજેક્ટ હેઠળ આજથી 6 મહિના માટે વસ્ત્રાપુર તળાવ બંધ રહેશે. તળાવ ગાર્ડનને મુલાકાતીઓ માટે બંધ રાખવામાં આવશે. આપને જણાવી દઈએ કે પરિસ્થિતિ મુજબ સમય મર્યાદાને ધ્યાનમાં રાખીને નિર્ણય લેવામાં આવશે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા અર્પણ કાયદાવાલા પાસેથી. અર્પણ, આજથી આગામી 6 મહિના માટે વસ્ત્રાપુર તળાવ બંધ રહેશે, જે નિર્ણય લેવામાં આવ્યો છે, શું માહિતી?
વત્સલ, જે પ્રમાણે લગભગ 20 વર્ષ કરતા વધુ સમય પહેલા ઔડા દ્વારા આ તળાવનું નિર્માણ કરવામાં આવ્યું હતું અને સમય જતા તળાવમાં હાલ અનેક ઠેકાણે બધું નુકસાન થયેલું છે. મોટા મોટા ઉંદરો દ્વારા જે પથ્થરોને ખોરી કાઢવામાં આવ્યા છે, માટી નીકાળી દેવામાં આવી છે, તેના કારણે કોર્પોરેશન દ્વારા ફરી એકવાર તેના રિસ્ટોરેશનની એટલે કે નવીનીકરણનો પ્રોજેક્ટ હાથ પર લેવામાં આવ્યો છે અને લગભગ 5 કરોડ કરતા વધારેના ખર્ચે આ તળાવનું નવીનીકરણ કામ આજથી શરૂ કરવામાં આવ્યું છે અને જેને ધ્યાનમાં રાખીને તંત્ર દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે આગામી 6 મહિના સુધી મુલાકાતીઓ માટે, તમામ પ્રકારના લોકો માટે આ તળાવમાં પ્રવેશ મનાઈ રહેશે અને કામગીરી પૂર્ણ ના થાય તે મુજબ જરૂરિયાતના આધારે સમયાંતરે તેનામાં વધારો ઘટાડો પણ કરવામાં આવશે. વત્સલ.
બિલકુલ, માહિતી બદલ આભાર. તો નવીનીકરણનું કામ શરૂ કરી દેવામાં આવ્યું છે Ahmedabad વસ્ત્રાપુર તળાવમાં. તેના કારણે આગામી 6 મહિના માટે આજથી વસ્ત્રાપુર તળાવ અને ગાર્ડન મુલાકાતીઓ માટે બંધ રહેશે.